Surat Dindoli Mahadevnagar વિસ્તારમાં ગત રોજ 19 વર્ષીય યુવકની ઘાતકી Hatya કરનાર બે હત્યારાઓને પોલીસે પકડી પાડ્યા છે. ડિંડોલી વિસ્તારમાં 19 વર્ષીય યુવકની હત્યાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી ગયો હતો. બપોરના સમયે મોબાઈલ ફોન પર વાત કરતી વખતે ગાળો ન બોલવા મુદ્દે ટકોર કરતા યુવકને ઘર પાસે જ તેના મિત્રોએ ચપ્પુના ઉપરા છાપરી ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ અંગેની જાણ ડિંડોલી પોલીસને થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ડિંડોલી પોલીસે બંને હત્યારાઓને ઝડપી પાડ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ, ડિંડોલી વિસ્તારમાં આવેલા મહાદેવનગરમાં રહેતો 19 વર્ષીય અંશ ઉર્ફે ગૌરવ આનંદ સિરસાઠ ગત રોજ રાત્રે 9:30 કલાકે, રિપીટ, 9:30 વાગ્યે પોતાના ઘરની પાસે જ આવેલી સવિતા મેડિકલ સ્ટોર્સની ગલીમાં બેઠો હતો. આ દરમિયાન તેનો મિત્ર કૈલાસ રામસિંહ અને રાકેશ ઉર્ફે રાકુ સાલ્વે તેની પાસે આવ્યા હતા. અંશ સિરસાઠ કંઈ સમજે વિચારે તે પહેલાં જ આ બંને યુવકો પૈકી રાકેશે અંશ સિરસાઠને પાછળથી પકડી લીધો હતો અને કૈલાસે પોતાની પાસે રહેલા ચપ્પુથી ઉપરા છાપરી ઘા કરી અંશ સિરસાઠને મોતને ઘાટ ઉતારી દીધો હતો. હત્યાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. ચપ્પુના હુમલાને કારણે અંશ સિરસાઠ ઘટના સ્થળે જ ઢળી પડ્યો હતો અને 108 એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. જોકે પ્રાથમિક સારવાર મળે તે પહેલાં જ તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન મૃતક અંશ સિરસાઠ અને કૈલાસ તથા રાકેશ મિત્રો હતા. ગત રોજ બપોરના સુમારે ઉધનામાં ભીમનગર ખાતે રહેતા રાકેશ સાથે મોબાઈલ પર વાતચીત દરમિયાન અંશ સિરસાઠે ગાળો ન આપવા માટે ટકોર કરી હતી, જેની અદાવત રાખી રાકેશે ડિંડોલીમાં જ સાંઈનગર ખાતે રહેતા કૈલાસ સાથે મળીને અંશ સિરસાઠને મોતને ઘાટ ઉતારી દીધો હતો.